મહારાજ અવધેશે દશરથજીએ સુવર્ણ મણિ અને ગાયોનું દાન કર્યું છે. એટલું દાન કર્યું કે માગવાવાળા લેવાવાળા થાકે, બસ બસ હવે તો યાચકો અયાચક બન્યા, એટલું દાન દશરથજીએ કર્યું છે. અને એ વખતનો આનંદ અને ઉત્સાહ અયોધ્યાનો, એનું વર્ણન કેમ થઈ શકે? અને સીધી સાદી વાત છે, ત્રેતા યુગની ઘટના છે. આખો દ્વાપર વચ્ચે ગયો, અત્યારે કડીકાળમાં બેઠા છીએ આપણે, અને છતાંય આ રામકથા ચાલતી હોય અને એમાં ભગવાન રામનો જન્મ થાય ત્યારે આપણે કેટલા બધા ઉત્સાહમાં હોય છે, એડવાન્સ પ્લાનમાં હોઈએ છીએ. આજે કથામાં રામ જન્મ થશે, આવી તૈયારી, અને એ ઉત્સાહ કેટલો હોય છે આપણો. તો જ્યારે સાક્ષાત ભગવાન પોતે જન્મ્યા એટલે ત્યારે એ ઉત્સાહનું વર્ણન તો શું થઈ શકે? અને કોઈ પણ કાર્યમાં જ્યાં ઉત્સાહ છે, ઉમંગ છે, ત્યાં જે બધું અદ્ભુત કહી શકાય એ બધું જ છે. તો કહેવાનો મતલબ, આજે હજારો વર્ષ વીતી ગયા અને છતાં કથાના પ્રસંગમાં રામના પ્રાગટ્યને આપણે આટલા આનંદથી વધાવીએ છીએ. એટલું ને આ કથા જ્યાં થાય તો કથા બધાને એમ લાગે કે કથા અમારી છે, કથા આપણી છે. કથા કોઈ એક આયોજકની રહી જતી નથી, બધાની સૌની થઈ જાય. બધાને એમ લાગે કે આ ઉત્સવ અમારો છે, આ ઉત્સવ અમારો છે, આ પ્રસંગ અમારો છે. બહુ સીધી સાદી વાત. તો આ રીતે બાબાજી લખે છે, જ્યારે ભગવાનનો જન્મ થયો, ગૃહ ગૃહ બાજ બધાવ, કારણ શુભ પ્રગટે સુખા કંદ, હરસવંત સબ જહત નગર નર નારી વૃંદ. ગૃહ ગૃહ બાજ બધાવ, ઘરે ઘરે ઉત્સવ થયો અયોધ્યામાં. અને થાય કારણ રામનો જન્મ થયો. રામ એ સુખનું મૂળિયું છે. સુખનું મૂળ પ્રગટ્યું હોય તો સ્વાભાવિક વસ્તુ છે, ઘરે ઘરે નર અને નારી બધા જ હર્ષવંત છે. અને રામ જન્મનો આનંદ આ રીતે બધા મનાવી રહ્યા હતા. અને આટલો આનંદ ઓછો હોય ત્યાં તો નવા સમાચાર આવ્યા. શું? કઈ કઈ સુતા સુમિત્રા દો,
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 સુંદર સુત જન્મત ભયો,
સુંદર સુત જન્મત ભયો.
સુંદર સુત જન્મત ભયો.
સુંદર સુત જન્મત ભયો.
કૈકઈ સુતા સુમિત્રા દો.
કૈકઈ સુતા સુમિત્રા દો.
દાસીઓએ નવા સમાચાર આપ્યા કે મહારાજ, ઓર બધાઈ હો. ક્યાં બાત હે, શું છે? તો કે અમારી કૈકઈ અંબાએ એક અને સુમિત્રા અંબાએ બે દીકરાઓને જન્મ આપ્યો. તો આ રીતે અયોધ્યાનો આનંદ ચાર ગણો વધી ગયો છે. અયોધ્યાનો આનંદ અયોધ્યાના કિલ્લાની બહાર વહેવા લાગ્યો. મહારાજ દશરથજીની આંખો તો પ્રેમ ભાવથી ભીંજાયેલી જ રહી છે. વહ સુખ સંપત્તિ સમય સમાજા, કહી ન સકહી સારદ અહીં રાજા. શેષ નારાયણ પણ એ અયોધ્યાના એ આનંદનું વર્ણન કરી ન શકે એટલો અયોધ્યામાં લોકોએ આનંદ મનાવ્યો. બહુ જબરદસ્ત ઉત્સવ થયો. તુલસીદાસજી તો એમ કહે છે કે એક મહિના સુધી ભગવાન ભાસ્કર સૂર્યનારાયણ એમને એમ થંભી ગયા, આગળ વધ્યા જ નહીં. અયોધ્યાના એ આનંદને જોઈ સૂરજ પોતે આથમવાનું ભૂલી ગયો. હવે સૂર્ય ન આથમે એ થોડું અસ્વાભાવિક લાગે, આવું કંઈ બને? પણ આ કંઈ બહુ બુદ્ધિથી પકડાય એવી વસ્તુ નથી. બુદ્ધિ દોડાવે તો એમ જ લાગે કે આવું તો બને જ નહીં. રામ જન્મ થયો અને સૂર્ય એક મહિના સુધી ગતિ ચૂકી ગયો, ગતિ કરી નહીં, એમને અટકી ગયો. તો કે બને આવું કે નારાયણ જો નારાયણમાંથી નર બનતા હોય, આવું કંઈક પ્રકૃતિની પેલામાં એમાં જતા હોય, વિરુદ્ધ જતા હોય. તો સૂરજને એમ થયું કે બસ પ્રકૃતિના નિયમને ભગવાન પોતે જો આ રીતે તોડતા હોય પોતે સ્વાભાવિક. અને બીજું, સૂર્ય જેના દ્વારા પ્રકાશિત છે એ ગતિ કરે છે પરમાત્મા દ્વારા, જેના માધ્યમથી એને તેજ મળે છે. તો બસ સૂર્યને એમ થયું હશે કે બસ એ પરમાત્માના દર્શન કરવા રોકાઈ જાઉં, આવો મોકો મને ક્યાં વારે વારે મળવાનો. તો પ્રકૃતિનો માલિક પરમાત્માએ એ જો નિરાકારમાંથી સાકાર બન્યા હોય, નારાયણમાંથી નર બન્યા હોય, નિયમ તોડી વ્યાપક કે વ્યક્તિનું રૂપ લીધું હોય, તો સૂરજ કહે બસ હું પણ અટકી જાઉં. તો આ પહેલું સમાધાન. કેટલાક મહાત્માઓ કે નહીં, સૂર્ય ઉગતો હશે ને આથમતો હશે, પણ લોકો આનંદમાં એટલા ડૂબી ગયેલા કે કોઈ રાત શું ને દિવસ શું બધું જ ભૂલી ગયેલા, ઊંઘ છૂટી ગયેલી લોકોની. અથવા તો અયોધ્યામાં ભગવાન રામના જન્મ પછી એટલી રોશની થઈ, જેમ હમણાં યોગી આદિત્યનાથ કેટલાક 2-3 વર્ષથી અયોધ્યામાં દીપોત્સવ ઉજવે છે, અદ્ભુત નજારો હોય છે એનો. તો રામના જન્મ વખતે લોકોએ એટલી દીપમાળાઓ પ્રગટાવી, રાત હોય તોય ખબર ન પડે કે રાત છે, અંધારું પડી ગયું. સતત રોશની ચાલતી રહી અને એક મહિના સુધી આ રીતે સતત એવું વાતાવરણ રહ્યું, અજવાળું રહ્યું. અને તેથી લોકોને એમ લાગ્યું જ નહીં કે સૂરજ ઉગ્યો કે આથમ્યો, કંઈ ખબર જ ન પડી. અને ન પડે. આજે આપણે કથામાં બેસીએ છીએ અને કથામાં બેસીએ ત્યારે 3 કે 4 કલાક કેમ નીકળી જાય કે ખબર પડતી નથી, કારણ કે સુખના મૂળની કથા છે. તો જ્યારે સાક્ષાત સુખનું મૂળ પ્રત્યક્ષ હશે ત્યારે તો સ્વાભાવિક મહિનો શું ખબર પડે, આખો ભવ ખબર ન પડે એવી સ્થિતિ સર્જાઈ જાય ને. તો સુખનો પ્રસંગ હતો આ. અને આપણે ત્યાં નિયમ એવો છે કે દુઃખ હોય એ દુઃખના દિવસો કરતાં સુખના દિવસો જલ્દી પૂરા થઈ જાય. દુઃખના દાડા વહેલા જતા નથી, પસારો થતો નથી ને સમય. તો દુઃખ કરતાં સુખના દિવસો જલ્દી પૂરા થાય છે. સુખના દિવસો એના કરતાં શાંતિના દિવસો એ વળી એના કરતાં પણ જલ્દી પૂરા થતા હોય છે. શાંતિ કરતાં આનંદના દિવસો એ વળી પાછા બહુ ઝડપથી વીતી જાય. આનંદ કરતાં પરમાનંદના દિવસો એ તો વળી એટલા ઝડપી પૂરા થાય કે ખબર ન પડે. અને આ પરમાનંદ કરતાં પણ બ્રહ્માનંદના જે દિવસો છે, જેણે સાક્ષાત્કાર કર્યો છે, ભગવાનની ઝાંખી કરી છે, એણે જે આનંદ લીધો છે, એ બ્રહ્માનંદના દિવસો એ તો કેમ પૂરા થઈ જાય કંઈ ખબર ન પડે. જીવન આખું કેમ પૂરું થઈ જાય ખબર ન પડે. એટલે આ રામનો જન્મ એ કંઈ આનંદ પરમાનંદ નહોતો, એ તો બ્રહ્માનંદ હતો. દશરથ પુત્ર જન્મ સુનિકાના માનહુ બ્રહ્માનંદ સમાના, તુલસીદાસે લખેલું છે આવું. તો સ્વાભાવિક આવું લાગે. બીજા મહાત્મા કહે કે સૂરજ બપોરે 12 વાગે જ્યારે રામનો જન્મ થયો અને પછી ત્યાં 12 વાગે મધ્યાહન હતો અને પછી એક મહિના સુધી એમને એમ ત્યાં મધ્યાહન રહ્યો.
હવે સૂર્ય એટલે અજવાળું, પ્રકાશ. તો રામ પ્રગટે પછી અજવાળું જ હોય, અંધારું હોય ક્યાંથી? એ તો મારા અને તમારા આપણા બધાના હૃદયમાં હજુ રામ પ્રગટ્યો નથી, જન્મ્યો નથી, મુશ્કેલી એ છે. બાકી તો એકવાર રામ પ્રગટી જાય આપણા હૃદયમાં, અને છે તો ખરો જ, પ્રગટ થયો નથી. છે બધામાં. મેં નહીં કહેતા, કબીર સાહેબ કહેતે हैं, સબ ઘટ મેરો સાઈયા, સબ ઘટ મેરો સાઈયા. બધાના જ ઘટમાં પરમાત્મા છે, સાઈ હૈ. ખાલી ઘટ નહીં કોઈ, બલિહારી વા ઘટન કી, જા ઘટ પરગટ હોય. કોઈ શરીર ઘટ ખાલી નથી ભગવાન વગર, પણ બલિહારી ધન્ય એને છે કે જે એ ઘટમાં એને ભગવાને પ્રગટાવી શક્યો હોય. તો જે ઘટમાં રામ પ્રગટ્યા, ભગવાન પ્રગટ્યા હોય, પછી તો ઉજાલા હી ઉજાલા, ઉજાલા હી ઉજાલા રહેતા હૈ, ત્યાં અંદર હોઈ શકે જ નહીં. તો કોઈ પણ કારણ લઈ લો, પણ માસ દિવસ કર માસ ધા મરમ જાનઈ કોઈ, રથ સમેત રવિ થા કેવું નિશા કવન વિધિ હોય, લખ્યું છે આવું. તો આ રીતે એક મહિના પછી ભગવાન સૂર્યનારાયણ પોતાના કુળને ઉજાગર કરનાર એ પરમ તત્વનું વંદન કરતા કરતા દિનમણી ચલે કરત ગુણગાન આવું લખેલું છે. તો આ રીતે સૂર્ય પછી પોતાની ગતિ શરૂ કરશે એક મહિના પછી. આ બાજુ શંકર ભગવાન આ કથા ભવાનીને, મા પાર્વતીને કહે છે, અને ત્યારે જ્યારે આ પ્રસંગ આવ્યો ત્યારે ભગવાન શંકર બોલ્યા કે દેવી, કૈલાસના શિખર ઉપર પાર્વતી માને કથા કહેતા કહેવા લાગ્યા છે કે દેવી, એ વખતનો જ્યારે રામ જન્મ થયો ત્યારે મારો પણ એક અનુભવ છે. એ વખતનો શું અનુભવ છે તમારો? તો કે તમને કહી દઉં કે જ્યારે રામજીનો જન્મ થયો ત્યારે હું અને કાકભૂસુંડી મનુષ્યનો રૂપ લઈ અને અયોધ્યા ગયેલા. મહારાજ, તમે જાતે ગયેલા? તો કે હા. અને એ ઉત્સવ મેં પોતે પણ જોયો છે, શંકર ભગવાન કહેવા લાગ્યા. પણ દેવી, શું વાત કરું, ત્યાં ગયા પછી અમારે એક ચોરી કરવી પડી. શંકર ભગવાન અને ચોરી? ચોરી? હા, ચોરી. દેવી, હવે તમારી બુદ્ધિ દ્રઢ છે, આગળના જેવી ચંચળ નથી, એટલે મારી આ ખાનગી વાત તમને કહી દઉં. તમે અને ચોરી? તો કે હા. તો શું કે જ્યારે અમે રામનો જન્મ થયો ત્યારે અયોધ્યામાં ગયા, તો ત્યારે ગીર્દી એટલી બધી હતી, ભીડ એટલી બધી હતી કે અમને અજાણ્યા માણસોને કોઈ અંદર જવા દેતું નહોતું.
જ્યાં અમે પ્રવેશ કરવા જઈએ ચોકીદારો અટકાવે, ક્યાંથી આવો, કોણ છો, કેવા છો, અમારી રાણીને ત્યાં આટલી મોટી ઉંમરે પુત્રનો જન્મ થયો છે, તમારી નજરનું કંઈ ઠેકાણું નહીં, નજર લાગી જાય તો અમારે આ ખતરો લેવો નથી, રિસ્ક લેવું નથી. અમે ઘણી કોશિશ કરીએ પણ અંદર જવા દે નહીં, ઉપરથી ધક્કો મારી મારીને અમને બહાર ઠેઠ સરયુને કિનારે પહોંચાડી દીધા. હવે મારાથી એમ થોડું કહેવાય કે હું હિમાલયથી આવ્યો છું અને શંકર છું. જો એવું કહેવા જાઉં તો મારું ભગવાનનું બ્રહ્મત્વ ખુલ્લું પડી જાય કે શંકર જેના દર્શન માટે આવ્યા હોય એ સામાન્ય હોય નહીં, નક્કી ભગવાન છે, લોકો આવું જાણી જાય. તો દેવી અમને ધક્કો મારી મારી અને લોકોએ સરયુને કિનારે પહોંચાડી દીધા, ભગવાન સુધી પહોંચી શકાયું નહીં શંકર ભગવાન. અને ત્યારે દેવી સરયુને કિનારે મેં ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, અમારા પ્રયાસથી તો હવે તમારી પાસે આવી શકાય એમ નથી, તમારા દર્શન થઈ શકે એમ નથી, હવે તમે જ કંઈક રસ્તો કાઢો. મેં પ્રાર્થના કરી ભગવાન, શંકર ભગવાન કહે, તમે જ કંઈક એવી યુક્તિ કરો કે જેથી હું તમારા દર્શન કરી શકું. આ બાજુ ભગવાન રામ બાળ સ્વરૂપ છે અને કૌશલ્યાની ગોદમાં શંકર ભગવાનની સ્તુતિ એ પ્રાર્થનાને સાંભળે, વિચાર કરે કે શંકરજી પ્રાર્થના કરે છે પણ અત્યારે તું નાના બાળકનું નાટક કરું છું અને એમાં મારાથી કેમ થોડું કહેવાય કે જાઓ પેલા શંકરજી છે એમને લઈ આવો. બોલાય તો નહીં, લખી પણ આપી શકે નહીં, નાનું બાળક છે, અબુધ બાળક છે, તો મારાથી બોલાય તો નહીં કે શંકર આવ્યા છે. બોલવા જાઉં તો બાળ લીલા તૂટી જાય. અને એટલે પછી ભગવાને યુક્તિ કરી અને બાલ સહજ સ્વભાવ પ્રમાણે ભગવાન કૌશલ્યમાની ગોદીમાં રડવા લાગ્યા. રડવા લાગ્યા એટલે પાછા એટલું બધું રડવા લાગ્યા કે કોઈ રીતે છાના રહે નહીં. કૌશલ્યા, દશરથજી, વૈદો, હકીમો બધા જ દોડાદોડી કરે કે બાળકને શું થઈ ગયું, નક્કી કોઈએ કંઈ કરી નાખ્યું, આટલા બધા લોકો આવ્યા, મળવા આવ્યા, નક્કી કંઈક થઈ ગયું, કોઈની નજર લાગી કે શું? બધાને શંકા બહુ પડવા લાગી, કારણ કે વૈદોથી મટે નહીં રડવાનું, હકીમોથી મટે નહીં, એ મોટાભાગે શંકા પડે, નક્કી કંઈ થઈ ગયું, કોઈએ કંઈ કરી મૂક્યું. કોઈ રીતે આમ શાંત રહેતા નથી અને નહીં રહે, કારણ કે જે સાચું રડે એને શાંત કરી શકાય, જેણે આખું નાટક જ ગોઠવ્યું હોય એને પછી કંઈ શાંત કરી શકાય નહીં. આ બાજુ કૌશલ્યમાં ખૂબ દુઃખી છે, લોકો બધા પાછા કૌશલ્યમાંને ઠપકો આપે કે તમે સાચવ્યા નહીં, કંઈ ધ્યાન રાખ્યું નહીં, આ બાળક કેટલું સુંદર છે, સાચવવું જોઈએ એને.
આ બાજુ બધા પછી ચર્ચા થવા લાગી, કોઈ જાણકારને બોલાવો, કોઈ મહાત્મા હોય, કોઈ આના વિશે જાણતું હોય એને શોધો, બોલાવો. અને પછી ચોકીદારોને મોકલાવે છે, સેવકોને, કે જાઓ એવા કોઈ જાણકારને શોધી લાવો કે જે બાળકનું રડવાનું બંધ કરાવી શકે, નજર ઉતારી શકે. આ બાજુ સરયુને કિનારે શંકર ભગવાન પાર્વતી માતાને કહે છે કે સરયુને કિનારે અમે બંને કાકભૂષુની સાથે કંઈક વિચારે ચડ્યા હતા કે હવે શું કરીએ, શું એવું કરીએ કે જેથી આપણે ભગવાનના દર્શન કરી શકીએ. ને એ જ વખતે પેલા સેવકો જે જાણકારની શોધમાં હતા એ અમારી પાસે આવ્યા અને પછી અમને આવીને કીધું કે ક્યાં રહો છો? એટલે મેં કીધું કે હિમાલય. તો કંઈ જ્યોતિષ, કંઈ જાણકાર છો? તો કે હા. બાજુમાં કાકભૂષુંડી હતા, એને બતાવીને પૂછે કે આ કોણ છે? તો કે મારો શિષ્ય છે, મારો ચેલો છે. તો કાકભૂષુંડીજી શંકર ભગવાનના શિષ્ય બનેલા અને શંકર ભગવાન ગુરુ બનેલા. હિમાલયમાં રહો છો? તો કે હા. તો પછી કંઈ જાણો છો? જાણીએ તો છીએ. શું કામ છે? તો કે કોઈ બાળકને નજર લાગે અને એ રડતું હોય તો બસ એ ઉતારતા આવડે. અને ત્યારે શંકર ભગવાને કીધું કે મારો કામ જ ઉતારવાનું છે, બીજું કોઈ ધંધો જ નથી, મારું કોઈ કામ જ નથી. શંકર ભગવાન બોલ્યા છે. તો પછી અમારા રાજકુમારને કંઈક થઈ ગયું છે, રડે છે. અને શંકર ભગવાન બોલ્યા કે એક વાર લઈ જાઓ, કંઈ બીજું આમ મંત્ર જંત્ર એ બધું પછી, પણ ખાલી ત્યાં આવી અને એને જો, નજરથી જો અને ત્યાં રડવાનું બંધ કરાવી દો. શંકર ભગવાનને તો મોકો મળી ગયો, અવસર મળી ગયો. વિચારવા લાગે કે મારી પ્રાર્થના ભગવાને સાંભળી લીધી. આ બાજુ આ ચોકીદારો, સેવકો શંકર ભગવાન અને કાકભૂષુંડીને લઈને આવ્યા છે. દશરથજીને વાત કરી કે આ જાણકાર છે. અને પછી સન્માન સાથે, અત્યાર સુધી કોઈ અંદર જવા દેતું નહોતું, પણ સન્માન સાથે અંદર લઈ આવ્યા છે. આખું રાજકુટુંબ આમ બહુ દુઃખી પરેશાન હતું. આ બાજુ કૌશલ્યાબાની ગોદમાં ભગવાન રામ રડે છે અને ત્યારે ભોલેનાથ એક આ જાણકારના રૂપમાં આવ્યા છે, કાકભૂષુંડીજી શિષ્ય બનીને આવ્યા છે. કૌશલ્યાના ખોળામાં રડતા રામને જોઈ અને જ્યાં નજર પડી છે, અને એ જ વખતે નજર પડતાની સાથે કૌશલ્યાની ગોદમાં જે રડતા હતા રામ એ એકદમ ચૂપ થઈ ગયા, શાંત થઈ ગયા. એ ચૂપ થઈ ગયા અને શંકર ભગવાનનું રડવાનું ચાલુ થઈ ગયું. શિવજી ભાવમગ્ન થઈ ગયા કે આખી દુનિયાને માયાની દોરડીમાં બાંધનાર, આખી દુનિયાને તારી માયામાં નચાવનાર, તું આજ કૌશલ્યાની ગોદમાં રડે? તારી આ લીલાને કોણ સમજી શકે? ખરેખર ભગવાનની અદ્ભુત લીલા.
આજ જ્યારે કૃષ્ણ અવતાર થયો અને ત્યારે ભગવાન આખી દુનિયાને જે પોતાની માયાની દોરડીમાં બાંધે અને ત્યારે એ યશોદાના હાથે બંધાયો, કેવી લીલા કરી જો. તારી કાયા આજ દોરડીએ બંધાણી રે. કેટલી ભાગ્યશાળી મહિલા મા યશોદા. તો આ બાજુ ભગવાનનું રડવાનું બંધ થઈ ગયું અને એ રડવાનું બંધ થયું એટલે કૌશલ્યાને શ્રદ્ધા બેસી ગઈ કે જાણકાર છે કે બાપજી બહુ કૃપા કરી, ભલે પધાર્યા. અને ત્યારે શંકર ભગવાન બોલ્યા, હજુ તો ખાલી નજરથી જોયું જ છે, મંત્રને તંત્રનો કોઈ પ્રયોગ કર્યો નથી. એમ કીધું કે નજરથી આમ જોવાથી જો આટલું થયું તો એકવાર એક કામ કરો કે તમારા બાળકને મારા ખોળામાં આપી દો, અને જો તમે તમારા બાળકને મારા ખોળામાં આપશો તો એવું કરી દઉં કે આખું જીવન એ કોઈ દિવસ રડે જ નહીં. અને કૌશલ્યમાને એમ થયું કે આ પ્રયોગ કરવા જેવો ખરો, લલચાયા છે. અને તેથી એકદમ રામને ઉઠાવી અને શંકર ભગવાનની ગોદમાં મૂક્યા છે. આ કૌશલ્યા ખરેખર બહુ ઉદાર છે એટલે આપે, બાકી આની જગ્યાએ યશોદામાં હોય ને આપે નહીં. જ્યારે કૃષ્ણનો જન્મ થયો અને ત્યારે આ જ શંકર ભગવાન ત્યાં ગોકુળ ગયા અને એમ અડ્ડો લગાવીને બેસી ગયેલા ગોકુળમાં. એકવાર તારા કાનાના દર્શન કરાવ પછી જ જાઉં. યશોદામાં સાવ ના પાડી, ગામ ખાલી કરી દઉં પણ તને દર્શન નહીં કરાવું. કેમ? માતાજી કહે કે બીવે મારો માવો, મારો બાળક, મારો કાનો માવો એ તમને જોઈને ડરી જશે, એને બીક લાગે. દાઢી વાળો આવ્યો એક બાવો. યશોદાએ સાવ ના પાડી કે મારો માવો ડરી જાય. કૌશલ્યમાં ઉદાર છે. તો આ રીતે કૌશલ્યમાએ ભગવાન રામને ભગવાન શિવની ગોદમાં આપ્યા છે.